પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ વડા સાગર બાગમાર દ્વારા આડેસર પોલીસ મથકના વાર્ષિક ઇન્સ્પેક્શન દરમિયાન કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે આડેસર પોલીસ મથક હેઠળના મતદાન મથકો તથા આડેસર પોલીસ ચેકપોસ્ટની મુલાકાત લઈ જરૂરી સૂચના આપવામાં આવી હતી. આજે યોજાયેલા વાર્ષિક ઇન્સ્પેક્શન દરમિયાન આડેસર પોલીસ મથકે જિલ્લા પોલીસ વડાએ પોલીસ પરેડ તથા પોલીસ સ્ટેશનના રેકોર્ડ તથા પોલીસ કર્મચારીઓના વિવિધ ખાતાકીય પ્રશ્નો અંગે ચર્ચા કરી હતી. આડેસર પોલીસ સ્ટેશન વિસ્તારમાં કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે જરૂરી સૂચના આપવામાં આવી હતી. તદુપરાંત ચૂંટણી દરમિયાન કાયદો અને વ્યવસ્થા જાળવવા તથા નયા મતદાન મથકોની મુલાકાત લીધી હતી અને જરૂરી સૂચના આપી હતી. આડેસર પોલીસ લાઇન તથા આઉટપોસ્ટ તથા અનુસૂચિત જાતિના મહોલ્લાની મુલાકાત લીધી હતી. આડેસર પોલીસ મથકે યોજાયેલા વાર્ષિક ઇન્સ્પેક્શન દરમિયાન જિલ્લા પોલીસ વડા સાગર બાગમાર, ભચાઉ નાયબ પોલીસ અધિક્ષક સાગર સાબડા, રાપર સીપીઆઈ વીકે ગઢવી, આડેસર પીએસઆઈ બીજી રાવલ, રીડર પીએસઆઈ ડીએલ ખાચર, પીએસઆઈ જેજી રાજ, એસપીના પીએ ખીમજીભાઈ ફોફલ, હરપાલસિંહ રાણા, દુર્ગાદાન ગઢવી તથા આડેસર પોલીસ મથકનો સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો.